વઢિયાર નિયણ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ આયોજિત ત્રીજો સમૂહલગ્ન જ્ઞાનોપવીત સમારોહ રાધનપુર જલારામ મંદિર ખાતે યોજાયો. પંદર બટુકો યજ્ઞ પવિત્ર ધારણ કરવામાં આવી હતી અને પાંચ નવ દંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા હતા. ગોતરકા શ્રી નિજાનંદ બાપુ, પંચમુખી હનુમાન, આદિપુર પ્રકાશદાસ બાપુ, ઊણ ગેગા મહારાજના ભુવાજી હાજરી આપેલ હતી. સંતોએ શાબ્દિક પ્રવચન નવદંપતીઓને તેમજ બટુકોને આશીર્વાદ આપ્યા હતા. રાધનપુર સમી શંખેશ્વર હારીજ તાલુકાના ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ વડીલ ભાઈઓ બહેનો મોટી સંખ્યામાં હાજરી આપી હતી. સમાજ તેમજ સમાજના દાતાઓ દ્વારા નવદંપતીઓ તેમજ બટુકોને રોકડ તેમજ ભેટ સોગંદ આપવામાં આવી હતી.
પરમાત્માની અસીમ કૃપાથી શ્રી વઢિયાર નિયળ બ્રહ્મ સમાજ દ્વારા સમગ્ર સંસારના ઉત્થાન અને ભગવાન શ્રી રામલલાના પુનઃ પ્રાણ પ્રતિષ્ઠાના વર્ષમાં આજ રાધનપુર નિવાસી રાધનપુર ખાતે વઢિયાર નિયળ બ્રહ્મ સમાજ દ્વારા પંદર બટુકને યજ્ઞોપવિત અને પાંચ કન્યાઓના લગ્નનો અહીંયા સરસ મજાનું આયોજન સમાજના શ્રેષ્ઠીઓ, સમાજના પ્રમુખ શ્રી જયેશભાઈ તથા શ્રી જીતુભાઈ તથા સમાજના શ્રી અને આ સમાજના સંતોનું પણ આશીર્વાદ, નિજાનંદ મહારાજ, જયદેવ સ્વરૂપ મહારાજ, ભુવાજી રમેશભાઈ અને સારા સારા શ્રેષ્ઠીઓ પણ પધાર્યા. પરમાત્માની સાક્ષીએ આજ રાજગોર પ્રોટીન દ્વારા પ્રસાદનું આયોજન, સમાજના શ્રેષ્ઠી દ્વારા દાનની સરવાણી વરસાઈ અને આ સમાજને બહુ સારો સહકાર આપી અને ભવ્યાતિ ભવ્ય હજારોની મેદનીમાં લોકો પધાર્યા. સુખમય, શાંતિમય અને આનંદમય આ પ્રસંગનું આયોજન થયું. પરમપિતા પરમાત્મા આવા પ્રસંગોનું નિર્માણ કરતા રહે એવું પરમાત્માના ચરણે પ્રાર્થના. અસ્તુ.
જીઆર નિયડ ઔદિચ્ય બ્રહ્મ સમાજનો અમારો આ ત્રીજો સમૂહ લગ્નોત્સવ અને બટુકની યજ્ઞોપવિતનો પ્રોગ્રામ સરસ રીતે ઉજવાઈ ગયો અને એમાં પંદર બટુક અને પાંચ વરકન્યાએ અહીં પ્રભુતામાં પગલાં માંડ્યા અને સમાજના દરેક શ્રેષ્ઠીઓ, આગેવાનો, સમાજના સંતો, સમાજના પૂર્વ પદાધિકારીઓ ખૂબ મોટી સંખ્યામાં તેમજ સમાજના બધા સમાજના તમામ ખૂબ ખૂબ અહીં હાજરી આપી અને અમારા આ પ્રસંગ ખૂબ દીપાયો છે.
આપણે.
અને દરેક વર્ષે ન દરેક વર્ષે અવનવી અલગ અલગ જગ્યાએ અમે આ બધા પ્રસંગ કરીએ છીએ અને દરેક વર્ષે ખૂબ સહકાર અમને મળે છે. નિજાનંદ બાપુ અને પ્રકાશાનંદ બાપુ, ગોગાના ભુવાજી, રમેશભાઈ ભુવાજી, આ બધા પધારી અમારા આ પ્રસંગને દીપાવ્યો છે.